ahmedabadથી સમાચાર મળી રહ્યા છે કે આમ આદમી પાર્ટીના હોસ્પિટલ કમિટી ચેરમેન વિનોદભાઈ પરમાર દ્વારા એક ગંભીર મુદ્દે તાત્કાલિક કાર્યવાહી માટે રજૂઆત કરવામાં આવી છે. વિનોદ પરમારે આરોપ મૂક્યો છે કે ખાનગી હોસ્પિટલોમાં સારવાર લેવા આવતા ગરીબ અને મધ્યમ વર્ગના દર્દીઓને નિમિત્ત માત્ર દવાઓ પણ એ હોસ્પિટલના સંલગ્ન મેડિકલ સ્ટોરમાંથી જ લેવાની ફરજ પાડવામાં આવે છે, જ્યાં વધારે ભાવે દવા વેચાતી હોય છે. તેમણે જણાવ્યું હતું કે ઘણીવાર દર્દીને વધુ બિલ ફટકારવામાં આવે છે અને કેટલાક કિસ્સાઓમાં તો દર્દી મૃત્યુ પામ્યા પછી પણ પરિવારજનો પાસે બિલ વસૂલીને પછી જ મૃતદેહ આપવામાં આવે છે. સામાજિક કાર્યકર દ્વારા માંગ કરવામાં આવી છે કે સરકાર આ અંગે કડક કાયદો અમલમાં લાવે, જેથી ગરીબ અને મધ્યમ વર્ગીય દર્દીઓનું શોષણ ન થાય.
માણસનું ખરેખર જીવન દવાખાનામાં હોય ત્યારે પ્રગટ થતું હોય છે. ખાનગી હોસ્પિટલ હોય કે સરકારી હોસ્પિટલ, જોવા જઈએ ખાનગી હોસ્પિટલ લૂંટફાટ ધંધો ચાલુ કરતી હોય છે. ઘણી વખત પૈસાના અભાવે અથવા કારણ કે ઘણી વ્યક્તિ પ્રાઇવેટ હોસ્પિટલવાળા માણસનો જીવ લેતા આપણી સામે આ આમ આદમી પાર્ટીના હોસ્પિટલ કમિટીના ચેરમેન ઉપસ્થિત છે. વિનોદભાઈ, શું હકીકત છે? આ શું કરવામાં આવે છે?
પ્રાઇવેટ હોસ્પિટલની વાત કરીએ તો હોસ્પિટલની અંદર પેશન્ટ એક આશા લઈને જતો હોય છે કે કદાચ હું અહીંયા જઈશ કે એના સગા એવું વિચાર કે અહીંયા જઈશ તો બચી જઈશ કે મને રાહત થઈ જશે. પણ પ્રાઇવેટ હોસ્પિટલમાં જવાથી એક પ્લસ પોઈન્ટ એ છે કે ભાઈ કદાચ એને સારવાર ઉપર સ્પેશિયલ એને ધ્યાન આપવામાં આવે, પણ સાથે સાથે મસ્ત મોટા બિલ બનતા હોય છે. બરાબર, બિલ તો બને જ છે, પણ સાથે સાથે પ્રાઇવેટ હોસ્પિટલમાં દરેક હોસ્પિટલનો પોતાનો મેડિકલ સ્ટોર હોય છે. એમાં જે તે ડૉક્ટરની ભાગીદારી હોય છે અથવા તો એમની હોસ્પિટલનો જ સ્ટોર હોય છે. હવે હોસ્પિટલના સ્ટોરની અંદર જાદુઈ વાત એ છે કે એમાં કોઈ ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. જાદુ એટલા માટે કહીશ કે બીજી જગ્યાએ 80% સુધી ડિસ્કાઉન્ટ આપવા માટે કંપનીઓ જાહેરાતો કરે છે. દાખલા તરીકે મેડિસર્ચ છે કે કોઈ બી XYZ કંપનીનો મેડિકલ સ્ટોર હશે તો એ લોકો 80% સુધી ડિસ્કાઉન્ટની જાહેરાતો કરતા હોય છે. જ્યારે આ જ વસ્તુ માટે ડિસ્કાઉન્ટ માટે પ્રાઇવેટ હોસ્પિટલવાળા ના પાડતા હોય છે. એ સિવાય એનું બિલ એટલું મોટું આવતું હોય છે કે માણસની કમર તોડી નાખે. અને ખાસ એ કહીશ કે સરકારે, આ સરકાર જે છે એણે એક પ્રાઇવેટ હોસ્પિટલો માટે એક નિયમ બનાવવો જોઈએ કે કાં તો જે દવા લખી આપે એ બહાર બી મળવી જોઈએ કે ડિસ્કાઉન્ટમાં લઈ શકે. સેકન્ડ થિંગ કે માણસનું ત્યાં હોસ્પિટલ દરમિયાન મૃત્યુ થાય તો તમામે તમામ દવાનો ખર્ચ તમામે તમામ માફ કરવો જોઈએ. આ સરકારે એક પ્રકારનું નિયમન બનાવવું જોઈએ. પ્રાઇવેટ હોસ્પિટલો ઉપર એક અધિનિયમન લાદવું જોઈએ કે ભાઈ આ અમુક નિયમો છે, અમુક પ્રકારના નિયમોથી પરે કોઈ જ નથી, એ પ્રમાણેનું એક બંધારણ આપવું જોઈએ.
જોવા જઈએ તો એક ખાનગી હોસ્પિટલ જે બેફામ લૂંટ કરી રહી છે, ગરીબ અને મધ્યમ વર્ગને આ સુવિધા પોસાઈ નથી, પણ જાનના જોખમે અને પોતાનું સંબંધી કે પોતાનું સગું બચી જાય એ આશાએ ખાનગી હોસ્પિટલ જતા હોય છે, પણ મસ્ત મોટા બિલે એમને ભારે નુકસાન થતું હોય છે. હરીશ શાહની સાથે વૈશાલ રાણા, KTV news, Ahmedabad.